આજે ટેકનોલોજી દિવસે ને દિવસે ખેતીમાં આગળ વધી રહી છે, ત્યારે કોઠાસૂઝથી વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અપનાવીને ખેડૂત પોતે પોતાના માઇન્ડથી મગજ દોડાવીને ખેતીમાં સરળતા કઈ રીતે લાવી શકાય, કામ ઓછા સમયમાં ઓછી કિંમતમાં કઈ રીતે વધારે કરી શકાય તે દિશામાં ખેડૂતો પોતાની રીતે જે સૂઝતું હોય તેને ધ્યાનમાં રાખીને સરસ મજાના કોઠાસૂઝથી દેશી જુગાડ છે તે બનાવતા હોય છે અને ખેતીમાં યાંત્રિકરણનો ઉપયોગ કરીને ખૂબ સારામાં સારું ઉત્પાદન કપાસમાં લેતા હોય છે. તમે જોઈ શકો છો કે અમારા પ્રગતિશીલ ખેડૂત, હર હંમેશ ખેડૂતોને પ્રેરણા આપતા પાળિયાદ ગામના બુધાભાઈ વાટુકિયા અને તેમના મિત્ર સંજયભાઈએ સાથે મળીને મોટરસાઇકલમાં દેશી જુગાડ છે તે દવા છંટકાવ કઈ રીતે ઓછા સમયમાં ઘણી બધી જમીનોમાં એકસાથે દવાનો છંટકાવ થઈ જાય તે રીતે સરસ મજાનો જુગાડ છે તે બનાવેલો છે અને તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. આ માત્ર ડેમો છે, હજુ ઘણા બધા સુધારા વધારા સંજયભાઈ અને બુધાભાઈ વાટુકિયા છે તે આમાં કરવાના છે. તમે જોઈ શકો છો કે ખેડૂત મિત્રો, મોટરસાઇકલમાં બંને સાઈડમાં જે આપણા સ્પ્રેયર પંપ આવે, દવા છંટકાવના જે પંપ આવે છે તે બંને સાઈડમાં ગોઠવી શકાય તેવું સરસ મજાનું સ્ટેન્ડ પહેલાં તો બનાવેલું છે, જેમાં ઊભા પાઇપ આપણને બે દેખાઈ રહ્યા છે અને આડો પાઇપ એક દેખાઈ રહ્યો છે. હવે બંને પંપમાંથી પ્રેશર કરાવીને ખેડૂત મિત્રો બબ્બે નોઝલ છે તે ચાલુ છે. એક ચાસમાં બે નોઝલ ગોઠવવાનું એટલો માટે કારણ આપણે બુધાભાઈને અમે પૂછ્યું કે આ બે નોઝલ એક ચાસમાં તમે કેમ રાખી છે, તો કે દરેક પાનને કવરેજ મળે, વ્યવસ્થિત રીતે દવાનો છંટકાવ થઈ જાય એટલા માટે આપણે એક ચાસમાં બે નોઝલ છે તે ગોઠવેલી છે. હજુ પાઇપ છે, જે આડો પાઇપ છે તે હજી લંબાવવાના છે, કારણ કે જેમ કપાસ મોટો થશે તેમ ત્રણ નોઝલ પણ ગોઠવવી પડશે. હજુ ઘણા બધા સુધારા વધારા છે તે બુધાભાઈ વાટુકિયા અને તેમના મિત્ર સંજયભાઈ આ દેશી જુગાડમાં આગળ કરવાના છે, જેથી કરીને દરેક પાનને વ્યવસ્થિત રીતે દવાના છંટકાવનો લાભ મળે અને રોગ જીવાત છે તેમાં ખૂબ સારામાં સારું નિયંત્રણ આવા જુગાડ થકી મળી શકે તે દિશામાં બુધાભાઈ વાટુકિયા અને તેમના મિત્ર સંજયભાઈ છે તે હજુ ઘણા બધા સુધારા વધારા છે તે કરવાના છે. પાઇપ વધારવાના છે, અમુક પાઇપ છે તે કટિંગ કરવાના છે. ટૂંકમાં ઘણા બધા સુધારા વધારા કરીને પણ હજી જુગાડ છે તે બનાવવાના છે અને આપણને વિડીયો પણ મોકલશે. આ તો માત્ર ડેમો હતો. ખૂબ સારી રીતે સક્સેસ આ ટેકનોલોજી દેશી જુગાડવાળી ગઈ છે તેવું બુધાભાઈ છે તે અમને જણાવતા હતા. તમે કોઈ આવા જુગાડ કરેલા હોય તો ખેડૂત મિત્રો તમે પણ અમારા જે વોટ્સએપ નંબર છે તેમાં મોકલી આપો, જેથી કરીને કોઈ ખેડૂત મિત્રોને આવા દેશી જુગાડ મોટરસાયકલ અથવા નાના ટ્રેક્ટર કે મોટા ટ્રેક્ટરમાં દવા છંટકાવના કરવા હોય તો કરી શકે. અમારા મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલા જ છે. વોટ્સએપ નંબર ઉપર તમે વોટ્સએપમાં વિડીયો અમને મોકલજો, એટલે અમને એમ લાગશે કે ખેડૂતોને ઉપયોગી થઈ શકે તેવો વિડીયો છે, તો અમે ચોક્કસ અમારી યુટ્યુબ ચેનલમાં મૂકશું. અમારા વોટ્સએપ નંબર છે નવ્વાણું જીરો ચાલીસ છેતાલીસ જીરો તેતાલીસ. બુધાભાઈ વાટુકિયા હર હંમેશ ખેડૂત મિત્રોને ઉપયોગી થાય તેવા દેશી જુગાડ છે તે બનાવતા હોય છે, જેથી કરીને ખેડૂત મિત્રોને પ્રેરણા મળે. આમાં બુધાભાઈએ અમને જણાવ્યું કે પરાશરાભાઈ, મારે અત્યારે હાથી હાંકવાની જરૂર નથી, બાકી હાથી પણ ચાલી શકે અને દવાઓનો છંટકાવ પણ થઈ શકે, બંને કામ છે તે એક સાથે થઈ શકે તેવા ઘણા બધા બુધાભાઈની જેમ પ્રગતિશીલ ખેડૂત મિત્રો છે તે દેશી જુગાડ છે તે પોતાનું મગજ દોડાવીને ખેડૂતો સુધી પહોંચે તેવી રીતે આવી રીતે આપણી ચેનલોની જેમ બીજી ચેનલોને પણ વિડીયો મોકલીને ઘણા બધા ખેડૂત મિત્રો ખેડૂતોને ઉપયોગી થઈ રહ્યા છે, તે એક ખૂબ સારી બાબત ગણી શકાય. આપણે બુધાભાઈ વાટુકિયા અને તેમના મિત્ર સંજયભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે સરસ મજાનો જુગાડ બનાવીને આપણી ચેનલને વિડીયો મોકલી આપેલો છે અને હજુ પણ આપણને મોકલતા રહેશે. ખેડૂત મિત્રો, આ જુગાડ તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.